પ્રકરણ બાર. શત્રુ કોણ? માણસનો શત્રુ માણસ પોતે જ છે. કબીર કહે છે કે બુરા દેખન મેં ગયો, બુરા ન મિલિયો કોઈ, જો ખોજું દિલ અપના, મોસે બુરા ન કોઈ. આમાં મહત્ત્વની વાત ખોજ કરવાની છે. માણસને પોતાની જિંદગીમાં જે દુઃખોનો સામનો કરવો પડે છે તેમાંના મોટા ભાગના દુઃખો તેણે પોતે વાવેલા, પેદા કરેલા કે ઊભા કરેલા હોય છે. સમાજની સુધારણા માટે આપણે ઘણા વાદો સ્થાપ્યા, ઘણી ફિલસૂફીઓ વહેતી મૂકી, પણ સમાજની સાથે સાથે જો વ્યક્તિ પોતે ન સુધરે તો નવા સમાજમાં છૂપો સડો રહી જાય અને સમય જતાં એ સમાજ નાશ પામે. ભૌતિક વિજ્ઞાન, રસાયણશાસ્ત્ર, અણુવિજ્ઞાન વગેરેની વાત આવે ત્યારે આપણે સતત આગળ નજર કરવી જોઈએ, પરંતુ માનવ વિજ્ઞાનની, મનોવિજ્ઞાનની કે વ્યક્તિને લગતી કોઈ પણ વાત આવે ત્યારે આપણે પાછળ ભૂતકાળમાં પણ જોઈ લેવું જોઈએ. ઘણા માણસો અવિરતપણે ભૂતકાળ ફંફોસતા હોય છે અને ભૂતકાળમાં પ્લેન, રોકેટ, અણુબોમ્બ બધું જ હતું તેમ સાબિત કરવા મથે છે. ધારો કે એ બધું હતું તો પણ શું? તેમાંથી કોઈ નવો સિદ્ધાંત આપણે શોધી ન શકીએ કે કોઈ નવી રચના આપણે કરી ન શકીએ તો એ હતું એ સાબિત કરવાનો અર્થ શું? ભૂતકાળ ભવ્ય હતો એવા મિથ્યા ગર્વથી શું? બીજી તરફ કેટલાક માણસો ભૂતકાળ કચરો છે એમ માનીને તેની તરફ નજર પણ નથી કરતા અને એ કચરામાં કેટલીક અમૂલ્ય ચીજો દટાઈ જવા દે છે. કોઈ વિજ્ઞાની વિજ્ઞાન શીખવા માટે જૂના શાસ્ત્રોનો અભ્યાસ કરતો નથી. તે વિજ્ઞાન માટેના શાસ્ત્રો છે પણ નહીં, પરંતુ માનવ વિજ્ઞાન તેમાં ભારોભાર પડેલું છે. તેમાં આપલે સૂત્રો, શ્લોકો, પ્રતીકો, ટૂચકાઓ, વાર્તાઓ માણસને પોતાના વિકાસ માટે ઉત્તમ સામગ્રી પૂરી પાડી શકે છે અને વ્યક્તિને જેટલી ઉપયોગિતા બહારના વિજ્ઞાનની છે એટલી જ આ અંદરના વિજ્ઞાનની પણ છે. કબીર અંદરના વિજ્ઞાનની વાત કરે છે. ખોજ કરતાં કરતાં તે એવા નિષ્કર્ષ પર પહોંચે છે કે માણસ માટેની સૌથી બુરી વસ્તુઓ તેની અંદર જ પડેલી છે. શાસ્ત્રોમાં ષડરિપુની વાત આવે છે. કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, મત્સર મનુષ્યના આ છ શત્રુઓ છે. હમણાં મનોવિજ્ઞાન ઉપર ડૉક્ટર આરી કીવનો એક લેખ વાંચતો હતો. એમાં તેમણે શાંત અને સુખી જીવન આડે આવતા પાંચ શત્રુઓની વાત કરી છે. Avarice, ambition, envy, anger, pride. લોભ, મહત્વાકાંક્ષા, મોહ, ઈર્ષ્યા, મત્સર, ક્રોધ, અભિમાન, મદ. અમુક હજાર વર્ષ પહેલાં એક વ્યક્તિ શોધ કરે છે, અલબત્ત તેના પૂર્વજોની શોધ તે આગળ ચલાવે છે અને તે માનવીના છ શત્રુઓ શોધી કાઢે છે. બીજી એક વ્યક્તિ બીજા જ દેશમાં બીજા જ સમયમાં પોતાની શોધમાં આગળ વધે છે અને પાંચ શત્રુઓ શોધી કાઢે છે અને તત્વતઃ બંનેની વાતનો સાર એક જ છે. મનુષ્યને અસ્વસ્થ કરે તેવી વસ્તુઓ તેના પોતાનામાં જ પડેલી છે. જે પોતે અસ્વસ્થ હશે તે સ્વસ્થ જીવન જીવી શકશે નહીં અને એટલે સ્વસ્થ સમાજ પણ રચી શકશે નહીં. અને નવાઈ જેવી વાત એ છે કે પાંચે શત્રુઓ હકીકતે માત્ર બિહામણા પડછાયા જ છે. મનુષ્યને ભડકાવીને અસ્વસ્થ કરી મૂકે છે.
માણસ જો ખોજ કરે, વિચાર કરે, પ્રયત્ન કરે તો પ્રકાશ થતાં જ પાંચેય પડછાયાઓ નાશ પામે છે. આ પાંચ મહાશત્રુઓ હકીકતે શું છે તેનો વિચાર પણ કરવા જેવો છે. લોભ અમુક વસ્તુ પોતાને જોઈએ છે જે ખરેખર જોઈતી હોતી નથી એવી લાગણીમાંથી અને જેના પર પોતાનો આધાર છે એ વસ્તુ ઝૂંટવાઈ રહી છે એવી લાગણીમાંથી લોભ જન્મે છે. ઉપર ઉપરથી જોતાં લગભગ દરેક વ્યક્તિને ધનનો અથવા વસ્તુઓનો લોભ હોય એમ લાગે છે. કારણ કે જીવવા માટે ધનની અને વસ્તુઓની જરૂર પડે છે. પરંતુ કોઈ વસ્તુની જરૂર હોવી અને લોભ હોવો તેમાં ફેર છે. માણસ કરોડો રૂપિયા કમાય, કરોડો વાપરે અને છતાં લોભી ન હોઈ શકે અને ઓછું ધન ભેગું કરનાર પણ લોભી હોઈ શકે. લોભ મનની એક અવસ્થા છે, એક અસ્વસ્થતા છે, બીમારી છે. બાલ્ઝાકે યુજેની ગ્રાન્દે નામની તેની નવલકથામાં યુજેનીના લોભી પિતાનું સરસ આલેખન કર્યું છે. સ્વસ્થ વ્યક્તિ વાપરવા માટે, ઉપયોગ કરવા માટે ધન ભેગું કરે છે. તે વાપરતો નથી, તેનો રસ માત્ર ધન એકઠું કરવામાં જ હોય છે. આવું જ બીજી વસ્તુઓ બાબતમાં પણ હોય છે. વસ્તુની ઉપયોગિતાની વાત જ્યાં પૂરી થઈ જાય છે ત્યાંથી જ લોભની વાત શરૂ થાય છે અને એટલે જ તેને કોઈ અંત નથી. કોઈ પણ વ્યક્તિને જ્યારે સ્થિતિનું આ જ્ઞાન થાય છે ત્યારે આપોઆપ જ તેનો લોભ નાશ પામે છે. મહત્વાકાંક્ષા પણ દરેક વ્યક્તિમાં ઓછા વધતા અંશે હોય છે. વિશિષ્ટ વ્યક્તિમાં તો વિશેષ હોય છે, પણ માણસને અસ્વસ્થ કરી મૂકે તેવી મહત્વાકાંક્ષા એક તદ્દન જુદી જ વસ્તુ છે અને તે તેની પોતાની જાત તરફના અને તેની પોતાની પ્રવૃત્તિના અસંતોષમાંથી જન્મે છે. પોતાની સામે કોઈ ધ્યેય હોય અને એ ધ્યેય સિદ્ધ કરવા પાછળ લાગી રહેવું તે એક વાત છે અને પોતાની સામે કશું જ ન હોય છતાં દોડ્યા કરવું તે તદ્દન જુદી જ વાત છે. જે મોહ, જે મહત્વાકાંક્ષા મનુષ્યને ખલાસ કરી નાખે છે તે એક એવી રણમાં દોડવા જેવી નિરર્થક ક્રિયા છે. પોતાને ક્યાં પહોંચવું છે તેનો જેને ખ્યાલ હોય છે તે પોતાની ગતિ નિયંત્રિત રાખી શકે છે. તેની આકાંક્ષાઓ ગમે તેવડી મોટી હોય તો પણ તેને થકવી શકતી નથી, અસ્વસ્થ કરી શકતી નથી. પોતાને શું પ્રાપ્ત કરવું છે, ક્યાં જવું છે તેનો સ્પષ્ટ ખ્યાલ આવતા જ પોકળ મહત્વાકાંક્ષાઓની બીમારીમાંથી માણસ મુક્તિ મેળવી શકે છે. ઈર્ષ્યા એક કાતિલ ઝેર છે અને એને ધારણ કરનારને જ તે મારે છે. ઝેર તો સાપની કોથળીમાં અને વીંછીના ડંખમાં પણ હોય છે, પણ તે તેને મારતું નથી. મનુષ્યનું મન ઈર્ષ્યાનું જે ઝેર સંઘરે છે તે તેનો જ ધ્વંસ કરે છે અને ઈર્ષ્યા એક તદ્દન નકારાત્મક પોકળ વસ્તુ છે. તે કોઈ વસ્તુ જ નથી, તે માત્ર મનની એક ઝેરી ભ્રમણા છે. પોતાની પાસે જે કાંઈ હોય તેની સરખામણી બીજા સાથે કર્યા કરવાથી તેનો જન્મ થાય છે. ઈર્ષ્યા એક ભૂત છે. મોટા ભાગે તે હરીફાઈના રૂપમાં દેખાય છે, પણ હરીફાઈ અને ઈર્ષ્યામાં તફાવત છે. હરીફાઈ કરીને માણસ અમુક સ્થિતિમાં પહોંચવા ઈચ્છે છે. ઈર્ષ્યાથી માણસ બીજા કોઈને ત્યાં સુધી પહોંચતો અટકાવવા માંગે છે જે ક્યારેય શક્ય નથી હોતું. એટલે જ્યારે કશું જ કરવાનું નથી હોતું ત્યારે માણસ ઈર્ષ્યા કરે છે અને પોતાનો વિનાશ કરે છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાની શક્તિઓનો ઉપયોગ કરવાનું શરૂ કરે છે, બીજા સામે જોવાને બદલે પોતાના સુખમાં મગ્ન થાય છે, પોતાનું જીવન બીજાના સંદર્ભમાં નહીં પણ પોતાના માટે જીવવાનું શરૂ કરે છે, ત્યારે તેના મનમાંથી આપોઆપ જ ઈર્ષ્યાનો નાશ થઈ જાય છે. ક્રોધને પણ માણસનો મહાશત્રુ ગણેલ છે. એક રીતે જોઈએ તો ક્રોધ બધાને થાય છે, પણ ક્રોધ જ્યારે બેફામ બને છે ત્યારે તે વિનાશક બને છે. ક્રોધનો અંત હંમેશા પસ્તાવામાં આવે છે. ક્રોધથી ક્યારેય કોઈનું સારું પરિણામ આવતું નથી. લાઠીની આગ ભઠ્ઠીને બાળતી નથી, પણ ક્રોધ મનુષ્યને પોતાને જ બાળીને ખલાસ કરી નાખે છે. આધુનિક ડૉક્ટરો કહે છે કે ક્રોધ માણસના શરીરના અનેક અમૂલ્ય રસોનો નાશ કરે છે અને ઘણા ઝેરી તત્વો ઉત્પન્ન કરે છે. ક્રોધ તેના કરનારને એટલો વિહવળ કરી મૂકે છે કે તેને સારા સારનું ભાન રહેતું નથી. કહે છે કે હિટલરે રશિયા પર વહેલો હુમલો કરવા માટેની યોજના બનાવી હતી, પણ યુગોસ્લાવિયાના અમુક માણસોએ જર્મન એલચી કચેરીમાં તોફાન કર્યું અને જર્મન રાષ્ટ્રધ્વજનું અપમાન કર્યું. તેથી હિટલરને એટલો ગુસ્સો આવ્યો કે રશિયા પરની ચઢાઈ મોકૂફ રાખીને પહેલાં યુગોસ્લાવિયાની ખબર લેવા તેણે હુમલો આપ્યો. પરિણામે રશિયા પર હુમલો કરવામાં મોડું થયું અને મોસ્કોના કાતિલ શિયાળાનો તેના લશ્કરને સામનો કરવો પડ્યો. અંતે તેનો વિનાશ થયો. આમ તો તે સારું થયું, પણ માણસનો બેકાબૂ ક્રોધ કેવા દૂરગામી પરિણામો નિપજાવે છે તેનું આ ઉદાહરણ છે. આવા ક્રોધથી બચવું તો જોઈએ, પણ બચવું કઈ રીતે? શાસ્ત્રકારોએ અને મનોવિજ્ઞાનીઓએ એની અનેક રીતો શોધી કાઢી છે. દસ ગણવા, પાણી પીવું, નાહી લેવું, ઈશ્વર સ્મરણ કરવું, સ્થળ અને પરિસ્થિતિથી દૂર ચાલ્યા જવું, અનેક રીતો છે. પણ એક પાયાની વાત જાણી લેવા જેવી છે. ક્રોધ કરવાથી જ ક્રોધ વધે છે. ક્રોધનો ગુણાકાર ન થવા દેવો. ક્રોધની સરખામણી આગ સાથે જ થઈ શકે. તેમાં બળતણ નાખ્યા કરવાથી તે વધુ ભડકે બળે છે. મહાન ગુર્જેફે એ માટે એક સરસ વાત કહી છે. ગુર્જેફ કહે છે કે હું જ્યારે નાનો હતો ત્યારે એક માણસ મારા દાદા પાસે આવીને જેમ તેમ કહેવા લાગ્યો. દાદાએ તેને કહ્યું, તારી વાત સાંભળીને મને બહુ ક્રોધ ચડે છે, પણ અત્યારે હું ક્રોધ નહીં કરું. તું કાલે આવજે, કાલે હું તારા પર ગુસ્સે થઈશ. ગુર્જેફના દિલમાં આ વાત એટલી વસી ગઈ કે તેણે પણ નક્કી કરી લીધું કે કોઈ ઉપર ગુસ્સે થવું જ હોય તો પણ બીજે દિવસે થવું. અને ગુર્જેફના જીવનમાં બીજા દિવસે કોઈ ઉપર ગુસ્સો કરી શકાય તેવો પ્રસંગ જ ન આવ્યો. માણસનો એવો જ શત્રુ મદ, મિથ્યા અભિમાન છે. સ્વમાન અને મિથ્યા અભિમાન તદ્દન જુદા છે.
માણસમાં જે નથી હોતું તે છે એમ બતાવવાનો તે પ્રયત્ન કરે છે ત્યારે મિથ્યા અભિમાન જન્મે છે. જે વસ્તુ ખૂટતી હોય છે તેનો દેખાવ કરીને બીજાને આંજી દેવાની આવી ચેષ્ટાથી તેની જાતમાં રહેલું પોલાણ તો એમને એમ જ રહી જાય છે. તેને એમ લાગે છે કે પોતે બધાને આંજી શક્યો છે, પણ તેની પોતાની જાતને તે હિસાબ આપી શકતો નથી અને ત્યાં તે એક ગુનેગાર જ રહે છે અને તેના અસુખ માટે આટલું પૂરતું હોય છે. મિથ્યાભિમાની ક્યારેય સુખથી, સરળતાથી, મુક્ત રીતે જીવી શકતો નથી. આપણે જો આપણી શક્તિઓ સાથે આપણી નબળાઈઓને પણ જાણી લઈએ અને સ્વીકારી લઈએ તો આવી મિથ્યા ચેષ્ટામાંથી તરત જ મુક્ત થઈ શકીએ. માણસ માત્રમાં નબળાઈઓ હોય છે. આપણે નબળા હોઈએ તો એમાં શરમાવા જેવું કશું જ હોતું નથી. જેમને કશી જ જરૂર નથી એવા ધરાર ધામા નાખીને પડેલા આ પાંચ મહેમાનો ભૂતોને જો આપણે રવાના કરી દઈએ તો કશાય ભાર વિના સહજ રીતે સુખી જીવન આપણે વિતાવી શકીએ. આ કામ કંઈ સાવ સરળ નથી, પરંતુ અશક્ય પણ નથી. માત્ર કબીર કહે છે તેમ ખોજ સતત ચાલુ રહેવી જોઈએ.